તો એક એવી સ્પોર્ટ્સ ટીમની વાત કરીએ જે આમ તો લગભગ સો વર્ષથી હારતી જ આવી હતી.
મતલબ જેમનું પ્રદર્શન એટલું ખરાબ હતું.
હા, એટલું ખરાબ કે યુરોપની સૌથી મોટી બાઇક બનાવતી કંપનીએ પણ તેમને પોતાની બાઇક વેચવાની ના પાડી દીધી.
અચ્છા, કારણ કે તેમને ડર હતો કે લોકો એ બ્રાન્ડને હાર સાથે જોડી દેશે.
બરાબર. આ ટીમ હતી ગ્રેટ બ્રિટનની સાયકલિંગ ટીમ. અને પછી અચાનક જાણે કોઈ જાદુ થયો હોય, બે હજાર આઠના બેઇજિંગ ઓલિમ્પિકમાં એ જ ટીમે સાઠ ટકા ગોલ્ડ મેડલ જીતી લીધા.
તો સવાલ એ છે કે આટલો મોટો અ, અકલ્પનીય બદલાવ આવ્યો કેવી રીતે?
હા, આ કોઈ ચમત્કાર તો નહોતો.
હા, અને આજના આપણા વિશ્લેષણનો આધાર એ જ સવાલનો જવાબ શોધતું પુસ્તક છે, જેમ્સ ક્લિયરની Atomic Habits.
Atomic Habits બહુ જ જાણીતું પુસ્તક છે.
હા, આ પુસ્તક સમજાવે છે કે કેવી રીતે નાનામાં નાના, લગભગ અદૃશ્ય સુધારા પણ સમય જતા પહાડ જેવા મોટા પરિણામો લાવી શકે છે.
તો આજે આપણે આ પુસ્તકના ઊંડાણમાં જઈને એ સમજવાનો પ્રયત્ન કરીશું.
બિલકુલ. આપણે મુખ્યત્વે ત્રણ બાબતો પર ધ્યાન આપીશું. પહેલું, એક ટકા સુધારાની શક્તિ શું છે? બીજું, શું સફળતા ફક્ત આપણી ઈચ્છાશક્તિ પર જ આધાર રાખે છે કે પછી આપણું પર્યાવરણ એમાં મોટો ભાગ ભજવે છે?
અને ત્રીજું, જે સૌથી મહત્વનું છે, કે કોઈ સારી આદત શરૂ કરી પણ દીધી તો એને ટકાવી કેવી રીતે રાખવી?
બસ, આ ત્રણ મુદ્દા.
ચલો, તો પેલી બ્રિટિશ સાયકલિંગ ટીમની વાત પર પાછા ફરીએ. તેમણે ડેવ બ્રેલ્સફોર્ડને નવા પરફોર્મન્સ ડિરેક્ટર તરીકે રાખ્યા.
હા, અને તેમણે એક નવી જ સ્ટ્રેટેજી અપનાવી, જેનું નામ હતું એગ્રીગેશન ઓફ માર્જિનલ ગેઇન્સ.
એટલે કે નાના નાના ફાયદાઓનો સરવાળો?
બરાબર. વિચાર બહુ સરળ હતો. સાયકલ ચલાવવા સાથે જોડાયેલી દરેક નાની મોટી બાબતમાં માત્ર એક ટકા સુધારો કરવો.
દરેક બાબતમાં?
હા, દરેક બાબતમાં. પછી ભલે તે બાઇકની સીટ હોય, ટાયરની પકડ હોય કે પછી ખેલાડીના કપડાં. પણ અહીંયા જ વાત રસપ્રદ બને છે, કારણ કે તેઓ ફક્ત આ દેખીતી બાબતો પર અટક્યા નહીં.
એટલે આનાથી પણ આગળ ગયા.
ભરમ આગળ. એમણે ખેલાડીઓના સ્નાયુઓ ઝડપથી રિકવર થાય એ માટે ડઝનેક અલગ અલગ મસાજ જેલનું પરીક્ષણ કર્યું.
Massage jail? આટલી નાની વાત પર પણ આટલું ધ્યાન.
હા, એટલું જ નહીં, શરદી કે ફ્લૂ જેવી સામાન્ય બીમારી ખેલાડીઓની તાલીમ બગાડે નહીં એ માટે એમણે એક સર્જનને બોલાવીને ખેલાડીઓને હાથ ધોવાની સૌથી સારી રીત શીખવાડી.
ખરેખર? હાથ ધોવાની રીત શીખવા માટે સર્જન?
હા, દરેક ખેલાડીને રાત્રે શ્રેષ્ઠ ઊંઘ મળે તે માટે તેમના શરીર પ્રમાણે કયા ગાદલા અને ઓશિકા યોગ્ય રહેશે તે પણ નક્કી કરવામાં આવ્યું.
વાહ!
અને સૌથી અજીબ સુધારો, તેમણે ટીમના સપોર્ટ ટ્રકની અંદરનો ભાગ સફેદ રંગથી રંગાવ્યો.
સફેદ રંગ? એનાથી શું ફરક પડે?
સાયકલિંગને અને સફેદ રંગને શું લેવા દેવા?
જેથી ધૂળનો નાનામાં નાનો કણ પણ તરત જ દેખાઈ જાય. આ ધૂળ બાઇકના ગિયર જેવી સંવેદનશીલ મશીનરીમાં જઈને તેના પરફોર્મન્સને સહેજ પણ ઘટાડી ન શકે.
ઓ અચ્છા, એટલે આટલું ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ.
હા, આ બધા સેંકડો નાના એક ટકા સુધારા હતા. એકલા જોઈએ તો નજીવા લાગે, પણ જ્યારે આ બધા ભેગા થયા ત્યારે એની સંચિત અસર બિલકુલ.
જબરદસ્ત હતી.
પાંચ જ વર્ષમાં ટીમ ઓલિમ્પિક ચેમ્પિયન બની ગઈ અને આવનારા દસ વર્ષમાં
એકસો અઠ્ઠોતેર વર્લ્ડ ચેમ્પિયનશિપ.
હા.
આ સાંભળવામાં તો બહુ પ્રેરણાદાયક છે, પણ અહીં એક સવાલ થાય. સાયકલિંગમાં તો બધું માપી શકાય છે, ટાયર પ્રેશર, વજન, બધું જ. પણ કોઈ કલાકાર કે લેખક એ પોતાની સર્જનાત્મકતામાં એક ટકા સુધારો કેવી રીતે માપી શકે?
આ બહુ સારો પ્રશ્ન છે અને તેનો જવાબ હા છે, પણ રીત અલગ છે. તમે સર્જનાત્મકતાને સીધી રીતે માપી ન શકો, પણ એની પ્રક્રિયાને માપી શકો છો.
એટલે કે?
એક લેખક એવું ન કહી શકે કે હું રોજ એક ટકા વધુ સારું લખીશ. એ માપવું અશક્ય છે. પણ એ એવું નક્કી કરી શકે કે હું રોજ માત્ર એક પેજ વધુ લખીશ અથવા હું મારા લખાણને પાંચ મિનિટ માટે એડિટ કરીશ.
અચ્છા, એટલે ધ્યાન પરિણામ પર નહીં પણ પ્રક્રિયા પર છે.
બસ એ જ. અને આ આપણને પુસ્તકના બીજા એક મહત્વના ખ્યાલ તરફ લઈ જાય છે, જેને પ્લેટો ઓફ લેટન્ટ પોટેન્શિયલ કહે છે.
પ્લેટો ઓફ લેટન્ટ પોટેન્શિયલ, એટલે કે સુષુપ્ત સંભાવનાનો ઉચ્ચ પ્રદેશ.
હમ.
આ થોડું ભારે લાગે છે.
ચાલો એને સરળ બનાવીએ. કલ્પના કરો કે એક રૂમમાં બરફનો ટુકડો છે અને તાપમાન માઇનસ ચાર ડિગ્રી છે.
બરાબર.
હવે તમે ધીમે ધીમે તાપમાન વધારો છો, માઇનસ ત્રણ, માઇનસ બે, માઇનસ એક, ઝીરો ડિગ્રી. આટલી બધી મહેનત છતાં બરફમાં કોઈ ફેરફાર દેખાય છે?
ના, એ તો બરફ જ રહે છે.
બરાબર. આ એ જ તબક્કો છે જ્યાં મોટાભાગના લોકો પ્રયત્ન છોડી દે છે. એમને લાગે છે કે એમની મહેનત નકામી જાય છે. પણ પછી જેવું તાપમાન ઝીરોમાંથી એક ડિગ્રી થાય છે, હા, તો શું એ એક ડિગ્રીના વધારાએ બધો જાદુ કર્યો?
બરફ પીગળવા લાગે છે.
ના, જાદુ તો અગાઉના બધા ડિગ્રીના વધારામાં છુપાયેલો હતો, જે ઉર્જાનો સંગ્રહ કરી રહ્યો હતો. આદતો પણ આ રીતે જ કામ કરે છે.
પુસ્તકમાં વાંસનું પણ આવું જ એક ઉદાહરણ છે, નહીં?
બિલકુલ. વાંસનું ઝાડ રોપ્યા પછી પહેલા પાંચ વર્ષ સુધી જમીનની ઉપર ભાગ્યે જ દેખાય છે. એ પોતાનું બધું કામ જમીનની નીચે મૂળ ફેલાવામાં કરતું હોય છે.
અને પછી અચાનક.
હા, અને પછી માત્ર છ અઠવાડિયામાં તે નેવું ફૂટ ઊંચું થઈ જાય છે. લોકો ફક્ત એ છ અઠવાડિયાની સફળતા જુએ છે, પણ એની પાછળના પાંચ વર્ષનો સંઘર્ષ કોઈ જોતું નથી.
હમ એટલે કે પરિણામ દેખાવવામાં સમય લાગે છે.
બરાબર. મોટાભાગની સફળતા એવી જ હોય છે. તે વર્ષોની મહેનતનું પરિણામ હોય છે, જે અચાનક એક ટિપિંગ પોઈન્ટ પર પહોંચ્યા પછી દેખાવાનું શરૂ થાય છે.
આ બધી વાત સાચી છે કે રોજ થોડો સુધારો કરો અને જિંદગી બદલાઈ જશે. પણ વાસ્તવિકતામાં એવું થતું નથી. આપણે બધા જાણીએ છીએ કે જીમ જવું સારું છે, છતાં જતા નથી.
હા, એ વાત પણ સાચી છે.
આપણને ખબર છે કે તંદુરસ્ત ખોરાક ખાવો જોઈએ, પણ કાઉન્ટર પર પડેલું બિસ્કિટનું પેકેટ આપણું ધ્યાન ખેંચી જ લે છે. તો પછી આ શક્તિશાળી સિદ્ધાંત ક્યાં નિષ્ફળ જાય છે? શું આપણી ઈચ્છાશક્તિ ઓછી પડે છે?
જુઓ, આ જ સૌથી મોટો ભ્રમ છે. આપણે માનીએ છીએ કે સફળ લોકો પાસે અખોટ ઈચ્છાશક્તિનો ભંડાર હોય છે. પણ પુસ્તક કહે છે કે ઈચ્છાશક્તિ કરતાં પર્યાવરણ વધુ શક્તિશાળી છે.
પર્યાવરણ?
હા, આ સમજવા માટે મેસેચ્યુસેટ્સ જનરલ હોસ્પિટલનો એક પ્રયોગ બહુ રસપ્રદ છે. ડોક્ટર એન થોર્નડાઇક એ જોવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે શું લોકોની ખાવાની આદતોને એમની ઈચ્છાશક્તિ કે પ્રેરણાને અડ્યા વગર બદલી શકાય છે.
એટલે કોઈને લેક્ચર આપ્યા વગર? એ કેવી રીતે શક્ય બને?
તેમણે ફક્ત કેફેટેરિયાની રચના બદલી, જેને ચોઇસ આર્કિટેક્ચર કહે છે. પહેલા કેશ રજિસ્ટર પાસેના રેફ્રિજરેટરમાં ફક્ત કોલ્ડ ડ્રિંક્સ અને સોડા જ મળતા હતા.
બરાબર.
સંશોધકોએ કંઈ નવું ન કર્યું. ફક્ત એ જ રેફ્રિજરેટરમાં સોડાની સાથે પાણીની બોટલો પણ મૂકી દીધી અને આ ઉપરાંત કેફેટેરિયામાં જ્યાં જ્યાં ખાવાના સ્ટોલ હતા ત્યાં પણ પાણીની બોટલોની ટોપલીઓ મૂકી દીધી. બસ આટલું જ.
અને પરિણામ શું આવ્યું?
પરિણામ આશ્ચર્યજનક હતું. ત્રણ મહિનામાં સોડાનું વેચાણ અગિયાર પોઈન્ટ ચાર ટકા ઘટી ગયું, જ્યારે પાણીનું વેચાણ પચીસ પોઈન્ટ આઠ ટકા વધી ગયું.
કોઈને કશું કહ્યા વગર?
કોઈને કશું જ કહ્યા વગર, ફક્ત પાણીને વધુ દૃશ્યમાન અને સરળતાથી ઉપલબ્ધ બનાવવામાં આવ્યું. આ બતાવે છે કે પર્યાવરણ એ અદૃશ્ય હાથ છે જે આપણી વર્તણૂકને દોરે છે.
આ વાત તો એકદમ સાચી છે. મ- સુપરમાર્કેટમાં પણ મોંઘી બ્રાન્ડ્સ આંખના સ્તરે જ હોય છે, એટલે આપણું ધ્યાન સીધું ત્યાં જ જાય. મેં મારા પોતાના જીવનમાં પણ આ અનુભવ્યું છે.
કઈ રીતે?
મેં નક્કી કર્યું કે મારે વધુ ફળો ખાવા છે. હું સફરજન લાવીને ફ્રિજમાં શાકભાજીના ખાનામાં મૂકી દેતો અને પછી તે ત્યાં જ પડ્યા રહેતા.
કારણ કે તે out of sight out of mind જેવું હતું.
બરાબર. પછી મેં આ પુસ્તકમાંથી પ્રેરણા લઈને એક મોટો કાચનો બાઉલ ખરીદ્યો અને તેને સફરજનથી ભરીને મારા ડાઇનિંગ ટેબલની વચ્ચે મૂકી દીધો.
અને હવે?
અને માનો નહીં, હવે હું રોજ એક બે સફરજન ખાઈ જ લઉં છું, કારણ કે તે સતત મારી નજર સામે રહે છે. મેં મારી ઈચ્છાશક્તિ નથી વધારી, મેં ફક્ત મારા પર્યાવરણને મારા લક્ષ્ય માટે અનુકૂળ બનાવ્યું છે.
અને આની પાછળ એક બહુ મૂળભૂત માનવ સ્વભાવ કામ કરે છે, જેને લો ઓફ લીસ્ટ એફર્ટ એટલે કે ન્યૂનતમ પ્રયાસનો નિયમ કહે છે.
ન્યૂનતમ પ્રયાસનો નિયમ.
હા, આપણું મગજ હજારો વર્ષોથી ઊર્જા બચાવવા માટે પ્રોગ્રામ થયેલું છે.
તેથી આપણે કુદરતી રીતે એવા વિકલ્પ તરફ આકર્ષાઈએ છીએ જે સૌથી સરળ અને સીધો હોય.
એમેઝોનનું બાય નાવ બટન.
બસ, એ જ. એ ન્યૂનતમ પ્રયાસનો નિયમ જ છે. તમારે કાર્ડની વિગતો પણ ફરીથી નાખવાની જરૂર નથી. એક ક્લિક અને વસ્તુ ખરીદાઈ ગઈ. એટલે જ આપણે ઘણીવાર વિચાર્યા વગર ખરીદી કરી લઈએ છીએ.
પણ શું આ ઓછા પ્રયાસનો નિયમ હંમેશા ખરાબ છે? કદાચ આ નિયમ આપણને વધુ કાર્યક્ષમ પણ બનાવતું હશે, ખરું ને?
તમે બિલકુલ સાચા મુદ્દા પર આવ્યા છો. આ નિયમ પોતે સારો કે ખરાબ નથી, તે માત્ર એક હકીકત છે. તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે આપણા હાથમાં છે.
જેમ કે?
આપણે એવું પર્યાવરણ બનાવી શકીએ જે આપણને ખરાબ આદતો તરફ ધકેલે, જેમ કે ફોનમાં social media apps home screen પર રાખવી. અથવા આપણે એવું પર્યાવરણ બનાવી શકીએ જે સારી આદતોને સરળ બનાવે.
જેમ કે જો સવારે દોડવા જવું હોય તો રાત્રે જ કપડાં અને પગરખાં તૈયાર રાખીને મૂકી દો.
બરાબર. આનાથી સવારે ઉઠીને નિર્ણય લેવાનો અને વસ્તુઓ શોધવાનો શ્રમ બચી જશે. સારી આદતનો રસ્તો જેટલો સરળ બનાવશો, તેટલી તેને અપનાવવાની શક્યતા વધી જશે.
તો આપણે સમજ્યા કે નાના સુધારા શક્તિશાળી છે અને પર્યાવરણ ઈચ્છાશક્તિ કરતાં વધુ મહત્વનું છે. પણ હવે સૌથી મોટો પડકાર આવે છે. માની લો કે મેં દોડવાનું શરૂ કરી પણ દીધું. એક અઠવાડિયું, બે અઠવાડિયા, પણ પછી ધીમે ધીમે ઉત્સાહ ઓછો થવા લાગે છે.
કારણ કે શરીરમાં કોઈ મોટો ફેરફાર દેખાતો નથી.
હા, અને અહીંયા જ મોટાભાગની આદતો તૂટી જાય છે. તો આદતોને લાંબા ગાળા માટે કેવી રીતે ટકાવી રાખવી?
આ સમસ્યાને સમજવા માટે આપણે ફરીથી આપણા મગજના મૂળભૂત વાયરિંગને સમજવું પડશે. આપણું મગજ તાત્કાલિક પુરસ્કાર, એટલે કે ઇમિડિયેટ રિવોર્ડને
વિલંબિત પુરસ્કાર કરતાં વધુ મહત્વ આપે છે.
હજારો ગણો વધુ. આપણા પૂર્વજો એવા વાતાવરણમાં જીવતા હતા જ્યાં બધું જ તાત્કાલિક હતું. ભય દેખાયો, તરત ભાગ્યા. શિકાર કર્યો, તરત ખોરાક મળ્યો.
જ્યારે આજે આપણે વિલંબિત પુરસ્કારની દુનિયામાં જીવીએ છીએ.
બરાબર. આજે તમે ઓફિસમાં મહેનત કરો છો, પણ પગાર મહિનાના અંતે મળે છે. આજે તમે કસરત શરૂ કરો છો, પણ તેનું પરિણામ મહિનાઓ પછી દેખાય છે. આપણું પ્રાચીન મગજ આજના આધુનિક વાતાવરણ સાથે તાલમેલ બેસાડી શકતું નથી.
અને એટલે જ પ્રેરણા ઓછી થઈ જાય છે.
હા, મગજને લાગે છે કે આ કામ કરવું નકામું છે.
હવે અહીંથી વાત ખરેખર રસપ્રદ બને છે. પુસ્તક વર્તન પરિવર્તનનો મુખ્ય નિયમ રજૂ કરે છે, જે કહે છે કે જે ક્રિયાને તરત પુરસ્કાર મળે છે તે પુનરાવર્તિત થાય છે.
અને જે ક્રિયાને તરત જ સજા મળે છે તે ટાળવામાં આવે છે.
આનું એક અદ્ભુત ઉદાહરણ પાકિસ્તાનના કરાચીમાં થયેલા એક પ્રયોગમાં જોવા મળે છે.
હા, સ્ટીફન લ્યુબી નામના એક સંશોધક કરાચીની એક ગરીબ વસ્તીમાં કામ કરી રહ્યા હતા, જ્યાં સ્વચ્છતાના અભાવે રોગોનું પ્રમાણ ખૂબ ઊંચું હતું.
અને તેમને ખબર હતી કે માત્ર હાથ ધોવાથી જ આ સમસ્યા ઘટી શકે છે.
હા, પણ લોકોને તેનું મહત્વ ખબર હોવા છતાં તેઓ તે કરતા નહોતા.
તેમણે બધું કરી જોયું હતું, પણ કોઈ ફાયદો થયો નહોતો.
તો પછી તેમણે શું કર્યું?
તેમણે એક અલગ જ અભિગમ અપનાવ્યો. તેમણે પ્રોક્ટર એન્ડ ગેમ્બલ કંપની સાથે મળીને ત્યાંના લોકોને એક ખાસ પ્રકારનો સાબુ આપ્યો.
ખાસ સાબુ?
હા, એ સાબુની સુગંધ ખૂબ જ સરસ હતી અને તેનાથી ઘણું ફીણ વળતું હતું.
અચ્છા, એટલે તેમને હાથ ધોવાની ક્રિયાને જ વધુ આનંદદાયક બનાવી દીધી.
એકદમ સાચું. હવે જ્યારે લોકો હાથ ધોતા ત્યારે તેમને તરત જ એક પુરસ્કાર મળતો, તેમના હાથમાંથી આવતી સરસ સુગંધ અને સ્વચ્છતાનો અનુભવ. આ એક નાનો પણ તાત્કાલિક સંતોષ હતો.
અને પરિણામ?
પરિણામ એ આવ્યું કે લોકોએ હાથ ધોવાની આદત અપનાવી લીધી અને બાળકોમાં ડાયરિયાનો દર બાવન ટકા અને ન્યુમોનિયાનો દર અડતાલીસ ટકા જેટલો ઘટી ગયો.
વાહ! આ જ સિદ્ધાંત ટૂથપેસ્ટમાં પણ કામ કરે છે ને? ફુદીનાનો સ્વાદ દાંત સાફ નથી કરતો, પણ સ્વચ્છ મોંની અનુભૂતિ કરાવે છે.
બસ, એ જ તાત્કાલિક પુરસ્કારને કારણે આપણે રોજ બ્રશ કરીએ છીએ.
તો આમાંથી શીખવા જેવી વાત એ છે કે જો આપણે કોઈ આદતને ટકાવી રાખવી હોય તો તેની સાથે કોઈક પ્રકારનો તાત્કાલિક સંતોષ જોડવો પડશે. પણ દોડવા જેવી આદતમાં આ કેવી રીતે કરવું?
આ માટે પુસ્તકમાં એક ખૂબ જ સરળ પણ શક્તિશાળી તકનીક છે, the paper clip strategy.
Paper clip strategy.
હા, આ વાર્તા ટ્રેન્ટ ડાયઝમિડ નામના ત્રેવીસ વર્ષીય સ્ટોક બ્રોકરની છે. તેને રોજ સેલ્સ કોલ્સ કરવા પડતા, જે તેને ખૂબ કંટાળાજનક લાગતું.
જે મોટાભાગના લોકોને લાગે છે.
હા, તો તેણે એક સરળ રસ્તો શોધી કાઢ્યો. તે દરરોજ સવારે તેના ડેસ્ક પર બે કાચની બરણીઓ રાખતો. એક બરણી એકસો વીસ પેપર ક્લિપ્સથી ભરેલી અને બીજી ખાલી.
અને તે દરેક સેલ્સ કોલ પછી
ભરેલી બરણીમાંથી એક પેપર ક્લિપ ઉપાડીને ખાલી બરણીમાં નાખતો. તેનો નિયમ હતો કે જ્યાં સુધી બધી એકસો વીસ ક્લિપ્સ બીજી બરણીમાં ન પહોંચી જાય ત્યાં સુધી તે ઘરે જતો નહીં.
આ તો બહુ નાની ક્રિયા છે, પણ હું કલ્પના કરી શકું છું કે દરેક ક્લિપને ખસેડતી વખત તેને એક નાનકડી જીતનો અનુભવ થતો હશે. તેને પોતાની પ્રગતિ નજરે દેખાતી હતી.
બરાબર. એ ખાલી થતી બરણી અને ભરાતી બરણી, એ જ તેનો તાત્કાલિક પુરસ્કાર હતો.
અને આ નાનકડી આદતનું પરિણામ?
એ દ્રશ્યમાન પ્રગતિએ તેને એટલી પ્રેરણા આપી કે તે માત્ર અઢાર મહિનામાં જ તેની ફર્મ માટે પાંચ મિલિયન ડોલરનું ભંડોળ લઈ આવ્યો.
અદ્ભુત! એટલે તેણે પરિણામ પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે પ્રક્રિયાને સંતોષકારક બનાવી.
બસ, એ જ. આજે આપણે બરણીઓ નથી રાખતા, પણ આ જ સિદ્ધાંત હેબિટ ટ્રેકર એપ્સમાં કામ કરે છે. જ્યારે તમે કોઈ આદત પૂરી કરીને તેને ટીક કરો છો, ત્યારે જે લીલા રંગની લાઇન લાંબી થતી જાય છે, એ બીજું કંઈ નહીં પણ પેપર ક્લિપ સ્ટ્રેટેજીનું જ ડિજિટલ સ્વરૂપ છે.
તો આજની આખી ચર્ચાનો સાર એ છે કે મોટા પરિવર્તન કોઈ એક મોટા નિર્ણયથી નથી આવતા.
પણ વર્ષો સુધી કરવામાં આવેલા નાના, સતત એક ટકા સુધારાઓના સંચયથી આવે છે.
બરાબર. અને આ સુધારાઓ કરવા માટે માત્ર ઈચ્છાશક્તિ પર આધાર રાખવો પૂરતો નથી.
આપણે આપણું પર્યાવરણ એવું બનાવવું પડશે જે સાચી આદતને સરળ અને ખોટી આદતને મુશ્કેલ બનાવે.
અને છેલ્લે, આદતોને લાંબા સમય સુધી ટકાવી રાખવા માટે તેની સાથે કોઈક પ્રકારનો તાત્કાલિક સંતોષ જોડવો જરૂરી છે.
ભલે તે કેલેન્ડર પર લાલ ચોકડી મારવા જેટલો નાનો કેમ ન હોય.
અને આ બધી બાબતોને જોડીને પુસ્તક એક સૌથી ઊંડા વિચાર પર પહોંચે છે અને તે છે ઓળખ.
આઈડેન્ટિટી.
ઓળખ. જેમ્સ ક્લિયર કહે છે કે આપણી દરેક ક્રિયા એક મત છે. આપણે કેવા પ્રકારના વ્યક્તિ બનવા માંગીએ છીએ તેના માટેનો એક મત.
એટલે કે?
જ્યારે તમે સિગારેટને ના પાડો છો ત્યારે તમે "હું એક ધૂમ્રપાન ન કરનાર વ્યક્તિ છું" એ ઓળખ માટે મત આપો છો. જ્યારે તમે કસરત કરો છો ત્યારે તમે "હું એક સ્વસ્થ વ્યક્તિ છું" એ ઓળખ માટે મત આપો છો.
સાચું ધ્યેય કોઈ પરિણામ મેળવવાનું નથી, જેમ કે વજન ઘટાડવું.
પણ પોતાની ઓળખ બનાવવાનો છે, કારણ કે એકવાર તમે તમારી જાતને કોઈ ચોક્કસ પ્રકારની વ્યક્તિ તરીકે જોવા લાગો પછી તે ઓળખને અનુરૂપ વર્તન કરવું ખૂબ જ સ્વાભાવિક બની જાય છે.
વાહ, આ ખરેખર શક્તિશાળી વિચાર છે. આદત એ માત્ર ક્રિયા નથી, પણ પોતાની જાતને આપેલું એક વચન છે. તો આજની ચર્ચા પછી શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર.
આ પુસ્તકમાં ગોલ્ડીલોક્સ રૂલનો ઉલ્લેખ છે. આ નિયમ કહે છે કે મનુષ્ય ત્યારે સૌથી વધુ પ્રેરિત મહેસૂસ કરે છે જ્યારે તે એવા કાર્યો પર કામ કરે છે જે તેમની વર્તમાન ક્ષમતાની બરાબર ધાર પર હોય.
એટલે કે બહુ સહેલું પણ નહીં અને બહુ મુશ્કેલ પણ નહીં.
હા, તે એક જસ્ટ મેનેજેબલ ડિફિકલ્ટી હોવી જોઈએ. થોડું પડકારજનક, પણ શક્ય. તો શ્રોતાઓ માટે વિચારવા જેવો પ્રશ્ન એ છે કે હાલમાં તેમના જીવનના કયા ક્ષેત્રમાં એવી જસ્ટ મેનેજેબલ ડિફિકલ્ટી છે જેના પર ધ્યાન કેન્દ્રિત કરવાથી તેમના વિકાસનું અગલું સ્તર ખુલી શકે છે.
એ કઈ વન પર્સન્ટની ચેલેન્જ છે જે તેમને લાંબા ગાળે સૌથી વધુ ફાયદો કરાવી શકે છે?